દોઢડીના તેમાં આ આ જે મુઠ્ઠી મુઠ્ઠી ભરના જે સમાજ છે એ આમ હુકુમત ચલાવે છે ને, આવારીગીરી ઉપર ઉતરી પડ્યા છે ને જે અસામાજિક તત્વો લુખીના, એ એનું મેઇન કારણ શું ખબર છે? એક તો સમાજમાં હક નથી અને બીજું સમાજ બીકણો છે. આ પહેલી વાર ખુલીને કહું છું, જેમ જે વિચાર હોય વિચારજો, I don't care. બીકણો છે સમાજની સ્ત્રીઓમાં જેટલી બે હિંમત છે ને એટલી પુરુષોમાં હોત ને તો આજે સમાજની દિશા અને દશા કંઈક અલગ જ હોત. લેડીઝ બોલે તો કંઈક લેડીઝ બોલે છે. કમેન્ટ કરી, મેં પૂછ્યું છે, ક્વેશ્ચન કર્યો છે કેપ્શનમાં કે કેમ લાગે દોસ્તો, ન્યાય મળશે? તો એમાં દોઢીનો થઈને કમેન્ટ લખી હતી, યંગ હતો, ફૂટડો યુવાન હતો કોઈક બિચારો. એમાં એણે કમેન્ટ કરી કે એવો તો ન્યાય મળે એમ નથી, પણ કે આપણે રસ્તા ઉપર ઉતરી પડવું જોઈએ અને ફાંસી દેવી જોઈએ જાહેરમાં. મેં તો કેમ લાગે છે રામવાળા બાપુ જેમ તલવાર ક્યાંય લેવી છે, તો ભાઈ કમેન્ટ ડિલીટ કરી નાખી. બોલો, જે કમેન્ટ મેં લખીને કમેન્ટને રિએક્ટ મેં કર્યું ને એ જ્યારે પુરુષો કરવા માંડશે ને ત્યારે એવું લાગે છે કે ખરેખર ન્યાય મળશે. બરાબર? બાકી ત્યાં સુધી રામના નામ લ્યો, જે કરતા હોય કરો. ખાતે જઈને દારૂની બોટલ ફોડો અને ઈંડાવાળાને લારીએ જઈને ઈંડાની ખાઈને મમ્મીને ફોન કરી દો કે આજે હું જમીન આવવાનો છું. થાઈલેન્ડ પટાઈએ જઈને અને એકાદી બે છોકરીને પાસે સ્પા કરાવો અને સમજદાર છો, બીજું કાંઈ કેવું પડે એમ છે ને એમાં કોઈને. અને ખાસ હવે બેન દીકરીને, બહુ બેન દીકરી શબ્દ જ હવે કંઈક તો લજવી માર્યો છે. બેન દીકરી કોને કહેવાય ખબર છે? બેન દીકરી કોને કહેવાય? પેલા તો લાજ, મર્યાદા, શરમ, લજ્જા આ બધું થોડું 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 હોવું જોઈએ. હું નથી કહેતી સમય પ્રમાણે બહુ જ હોવું જોઈએ, બહુ તે ક્યારેક ક્યારેક મૂંઝવી નાખે, પણ થોડુંક થોડુંક હોવું જોઈએ. આ તો બધું નેવે મૂક્યું હોય પછી કે અમારી બેન દીકરીને આવું કર્યું, પણ તમારી બેન દીકરી અડધી રાત સુધી કાફેમાં પડી હોય, કાલે ફાંસી આવશે કદાચ. સાગર, તારી આ જે ટોન્ટવાળી ભાષા છે ને એ મને બહુ હસાવે. મારી સિરિયસ વાત થાય છે, તું સો પ્લીઝ તું ખાલી સાંભળ થોડીક વાર. બોલીએ તો બાયું ખરાબ થઈ જાય. કઈ વાત, વાતની લિંક તોડી નાખી યાર. હા જો, બેન દીકરી, કોકે એમ લખ્યું હતું કે આપણી બેન દીકરી, બેન દીકરી, બેન દીકરી શબ્દ યુઝ કરતા પેલા વિચારો કે ખરેખર અત્યારની બેન દીકરી બેન દીકરી રહી છે? તમારી દીકરીઓ અડધા રાત સુધી અલગ મલકના છોકરાઓને બેસ્ટ ફ્રેન્ડ હોય કે એના બોયફ્રેન્ડ હોય એની સાથે ઘૂમે છે, ટાઈમે ઘરે નથી આવતી, સ્મોક કરતી થઈ ગઈ છે, ડ્રિંક કરતી થઈ ગઈ છે, બેફામ બની છે, ટૂંકા ટૂંકા કપડાં પહેરે છે, બેફામ સોશિયલ મીડિયામાં એક્ટિવ રહી છે અને મોંઘા મોંઘા મોબાઈલ વાપરે છે, બીજાની ગાડીઓમાં ફોટા પડાવે છે, બીજાની ગાડીઓમાં રખડે છે અને અડધી અડધી રાત સુધી કેફેમાં નાઇટ કહીને મ્યુઝિકલ નાઇટ પાર્ટી એમાં જઈને એન્જોય કરે છે અને પછી તમે બિચારા બનવાની કોશિશ કરો છો. શરમ આવી છે.
પછી છે ને સહાનુભૂતિ લેવા ન જવાય, અમારી સાથે આ થયું. હું પહેલેથી કહી દઉં છું કે આજ સુધી મારા મમ્મી પપ્પા નહોતા, એક વારે મારી ઈચ્છા વિરુદ્ધ મારા પતિએ મને હાથ નથી અડાડ્યો. કેમ હું છોકરી નહોતી, યંગ નહોતી? અત્યારે બી આટલી બી ખૂબસૂરત દેખાવ છું, સ્ત્રી જ છું ને. કેમ આજ સુધી અમારી હારે કોઈ દુર્ઘટના ન ઘટી? એનું એક જ કારણ છે કે મને ખબર છે કે મારે શું કરે ને મારે શું ન કરે, મારે કાંઈ ક્યાં જવાય ક્યાં ન જવાય, કોની હારે બેહાય કોને ન બેહાય, કોની હારે શું કરાય, એ બધી થોડી થોડી આપણામાં સભાનતા હોય. અને એક સોળ સત્તર વર્ષની દીકરી કદાચ ભૂલ કરી જાય, પણ એક પચીસ પચીસ વર્ષ પછી વટાવેલી છે ને તો છોકરીઓ કોઈ ભૂલ ન કરતી હોય, એને બધી બધી ખબર પડતી હોય, ચા દૂધ નથી પીતી. અત્યારે તો ગર્ભ સંસ્કાર જ મોબાઈલમાંથી મળે છે, તો બધી બધાને ભાન પડે જ છે. તમારી દીકરી નવ વાગ્યા પછી ઘરે ન આવે ને તો તમારે દસ વાર પૂછવાની, ઘરે આવીને પૂછાય, દીકરી નજરે ન પડે ને કે આપણી છોકરી ક્યાં છે એમ. અને પ્રથમ પેલા તો સાત વાગ્યા પછી બહાર જ ન આવી જાય દીકરીની જાત. ગામડા ગામમાં અમે મોટા થયા હતા ને તો અમને અમારા ડેલી બાર પગ ન મૂકવા દેતા કે મઢમાં કોઈક મહેમાન આવ્યું હોય ને, ઓફિસ હોય ને એમાં મહેમાન આવ્યું હોય ને તો ઓટેથી ચા ને પાણી દઈને વયું વયું જવાનું. આવા સ્ટ્રિક્ટ રૂલ્સ હતા. એ કઈ એવું નહોતું કે અમને કોઈ ઘરે આવીને અમારી ઇજ્જત ઉપર વાર લગાડી દે. દાદા એને ગૌઢિયાને એને ખબર હતી કે દીકરીની આબરૂ છે ને એ વડીલોના હાથમાં આવે, તો વડીલોને હારવું ન હોય ને વડીલોને ધ્યાન દેવું ન હોય. મને તો આજકાલ એવું લાગે છે કે છોકરીઓ કરતા એના મમ્મી પપ્પાને જ એકાંત વધારે ગમે છે, પ્રાઇવસી વધારે ગમે છે, અને છોકરીઓ ઘરે ન હોય તો પોતે જ બેફામ બની રહી છે. એમાં પછી છોકરીઓને ક્યાં ધ્યાન રાખવાનું રહ્યું? લાગુ પડે એ ઓઢી જ લેજો, આ લાગુ પડે એના માટે જ છે લાઈવ સ્પેશિયલ. હું ક્યારેય સહાનુભૂતિવાળા શબ્દો વાપરતી જ નથી, બરાબર? આ શબ્દો મારા સંતાનો માટે પણ હશે. એક બેને ક્વેશ્ચન કર્યો હશે કે તમે વિડીયો બનાવ્યો હશે તો એ કે તમે એમ બોલો છો લાસ્ટમાં કે મેં મારી દીકરીને પણ, તો અધૂરી વાત રહી ગઈ છે, તો હું કહેવા માંગતા હતા? મેં મેં એવું કીધું છે કે મારી દીકરી એટલે કે મારા દેરની દીકરી પંદરમા વર્ષમાં બેઠી, પંદરમી બર્થડે ઉપર એને એમ કીધું કે મોટી મમ્મી મને કન્યાદાનમાં થાર લઈ દેજો, બરાબર? એને ગાડીનો શોખ છે, એને સ્વાભાવિક શોખ હોય, ઘરે અમે એ બધી વસ્તુ એને આપીએ છીએ. એટલે તો મેં કીધું થાર લઈ દેશું, પણ ધ્યાનથી કાનમાં મેં કીધું વાત સાંભળી લે, કારણ કે તારથી હું બે વર્ષ જ મોટી હતી ને તેથી હું સાસરે વી આવી છું, અને ત્રણ જ વર્ષ મોટી હતી ને ત્યાં હું માં બની ગઈ હતી. એટલે એવું નથી કે તું નાની છો, પણ ધ્યાનથી સાંભળજે, તને થાર મળશે, નવી જ મળશે, પણ કોઈ એવું કામ ન કરતી કે મારી ઠારના બદલે તને ઠાર મારવી પડે. એટલું યાદ રાખજે કે કોઈ એવા લુખ્ખા લફંગા લક આવારા તત્વો હારે ભાગીને તો હું એ બાઈ નથી કે પછી આવીને સમાધાન કરી, સમાધાન તો નહીં કરે પણ ગોતીને મારી નાખે બેયને. આ સ્ટ્રિક્ટલી કીધેલું છે ને મમ્મીને પૂછવાની છૂટ છે, આમાં ઘણા બધા એને ઓળખે છે. તમારા ઘરમાં તમારી દીકરીને થોડીક બીક હોવી જોઈએ, એને ખબર હોવી જોઈએ કે આપણા મમ્મી પપ્પા કેટલા સ્ટ્રિક્ટ છે. આ તો મમ્મી પપ્પા દીકરી એક ખાલી ઓલો આપી દે ને, દાટી આપી દે ઘરે ધમકી કે તમે આમ કરશો તો હું મરી જાય. એટલે ભાઈ મરી જવા ગયો ને ભાઈ, આ દીકરી મોટી થઈને બીજાને મારવા ઊભા કરે ને એમ કરતા મરી જવા દેવાય. અને આ લુખ્ખા તત્વો જે આવારા થઈને ફરે છે ને, મોટી મોટી સંસ્કારની મા બેન કરે છે ને કે અમારે તો આ સંસ્કાર ને અમારે તો આ સંસ્કાર, કેમ તમારી નાત પૂરતા જ રહી છે સંસ્કાર? બીજી નાતની છોકરીઓ એને સંસ્કાર સંસ્કાર ન કહેવાય? શરમ આવી જોઈએ. કોઈ પણ કાસ્ટની બેન દીકરી હોય ને એને માન મર્યાદા એની હારે જીવન જીવવાનું હોય અને એને માન મર્યાદાથી જોવાની હોય. બેન દીકરી ગમે એ હોય, અઢાર ઓગણીસ વર્ષની માની લીધું કે છોકરી હોય ને નાજુક ઉંમરે હોય, એને ગમે એવા છોકરાના કોન્ટેક્ટમાં આવી ગઈ હોય ને જાણતા જાણતા, તો એ નાજુક મનની છોકરીઓ આ આ ડિસિઝન લઈ લે, દોસ્તો બની જાય એના આવારા અને એની સાથે કદાચ રિલેશનશીપમાં આવી જાય, પણ એને ખબર પડી જવી જોઈએ છ મહિનાના સંબંધ દરમિયાન, છ મહિના નહીં પણ એક છોકરીને ખાલી છ કલાક હારે રહીને ખબર પડી જાય સામેવાળો લુખીનો છે કેવો છે.
વાણી વર્તનથી ને હું તો પેલા જ કહું છું, પૈસાથી માણસ લુખો નથી હોતો ને એટલે વાણી વર્તનથી લુખો હોય. એને ખબર પડી જાય જોઈએ સામેવાળો છે એ ટોસડો છે, તુકારા કરે છે, એની રિસ્પેક્ટ નથી આપતો, કે બહાર જઈને તમારી વાતને મજાક બનાવે છે, કે તમને તમારી સામે ઇન્સલ્ટ કરે છે, ત્યાં જ તમને ખબર પડી જવી જોઈએ. આ તો દીકરીઓ અત્યારે ભાન ભૂલી ગયું છે, માન મર્યાદા ચૂકી ગયું છે. પછી આપણે બીજા સમાજના આવારા તત્વોને આપણે સમજાવવા જાવ એમ કહેતા પેલા કહીને કે ઘરનો ખૂણો ઠારવો પડે, પછી આપણે જંગલને ઠારવા નીકળે. બેશક મને સહાનુભૂતિ છે એ છોકરી વહી ગઈ એની ઉપર કે ઓગણીસ વર્ષની છોકરી કેટલીક માનસિક હદે કેટલી પીડાણી છે, કેટલો એને ત્રાસ થયો છે કે એને મોત વાલું કરી લીધું પણ કોઈને કેવું વાલું ન. એના પપ્પાના મેં એના પપ્પાનું સ્ટેટમેન્ટ મેં સાંભળ્યું, એના પપ્પાએ એમ કીધું એ છોકરો અમારા ઘર સુધી આવતો, અમારી શેરી સુધી આવતો, બાઇક લઈને મારી છોકરી ટ્યુશનમાંથી આવતી તો એની પાછળ પાછળ અમારી શેરી સુધી આવતો. મેં એના પપ્પાને ફોન કર્યો હતો તો એના પપ્પાએ કે એવો જવાબ આપ્યો કે તમારો મારા એક મારા છોકરાને સમજાઈ દેવું તમ તારે, પણ તમારી છોકરીનો વાંક હોય ને તમારી છોકરીમાં ધ્યાન દેજો ને એવા બધા જવાબ આપ્યા. જે થઈ એની બે વચ્ચે argument exactly I don't know, but મને એટલી ખબર પડે કે તમારા તમારી શેરી સુધી છોકરો પહોંચે ને એ પહોંચે જ કેવી રીતે? આટલી મોટી આબાદી આપણા દેશની છે, એ જ છોકરો કેમ પહોંચે? કહેવાનો અર્થ એટલો છે ટૂંકમાં કે તમે એ માણસોને દેખાડવાના જ ન હોય આપણા રહેણાંક. આજ સુધી હું કેટલાય લોકો વાત કરતી છું, હું નથી કહેતી હું બહુ ડાઈ છું, બહુ દૂધે ધોયેલી બાઈ છું, કેટલાય લોકોના હું કોન્ટેક્ટમાં છું, કેટલાય લોકો મારી સાથે વાત કરતા હોય છે, કેટલા લોકોની સાથે હું કોન્ટેક્ટમાં હોઉં કે એને રિપ્લાય આપતી હોઉં છું. પણ મને ખબર હોય કે કોને વોટ્સએપ નંબર આપવો, કોને એડ્રેસ આપવું, અને એડ્રેસ આપ્યા પછી તે છે ને આપણને એ ખબર હોવી જોઈએ કે આ માણસ કદાચ અહીંયા સુધી પૂછશે તો આપણી પાસે એ સુવિધા છે ખરી, એ સેફ્ટી છે ખરી. અત્યારે જમાનો એટલો બધો બગડીને બે હાલનો થયો છે, બહાર છે ને દાવાનળ ફાટ્યો છે, તો આપણને એટલી ખબર પડે પડવી જોઈએ કે પેલી સુરક્ષા આપણી પોતાની જવાબદારી છે અને પછી અન્ય કોઈની. પછી આપણે કોકની ઉપર કહીને કે ઓલા રાડા બરાડા કરવી એનો કોઈ મતલબ નથી. હવે કેન્ડલ માર્ચ લઈને જાઉં તો હું એ છોકરી પાછી આવી જાય. તમને લાગે છે ભારત દેશમાં એટલો બધો સસ્તો ન્યાય થઈ ગયો છે કે આસાનીથી મળી જશે? પાંચ પંદર દિવસમાં બધી વસ્તુ ભૂલાઈ જાય, ફરી કોક એક છોકરી. ગ્રીષ્માકાંડ વખતે પણ મેં આવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે પેલા તમે લોકો જાણો તો ખરા કે આ છોકરીઓ એટલા બધા ઊંડા ઉતરે છે હું કામ, છોકરા છોકરાઓને એટલા બધા ઊંડા ઉતારે છે હું કામ? લગ્નની લાલચો આપી પ્રેમમાં પાડવા, એ છોકરાની એ હદે એની ટેવ પડવી દેવી, પછી છોકરાઓ જયારે તમારામાં ઓળઘોળ થઈ જાય ને સિરિયસ થઈ જાય પછી એમ કહે કે મને મારા ઘરે ખીજા મારા મમ્મી પપ્પા માનશે નહીં, તું મારો પીછો નહીં કરતો અને તું મને ચેટ નહીં કરતો અને બ્લોક કરવા. પહેલેથી જ એક લિમિટેડ હોવું જોઈએ રિલેશન, એક લિમિટમાં કે તારી મારી આ લિમિટ રેખા છે, આને ક્યારેય ક્રોસ નહીં કરતો. હું તારે લગ્ન કરી શકું એમ હોય તો હા પાડી દેવાની, ન કરી શકવાના હોય તો ના પાડી દેવાની કે આ ઓનલી આપણે બે જસ્ટ ફ્રેન્ડ અથવા તો ક્લોઝ ફ્રેન્ડ બનીને રહીશું, પણ હું તારે લગ્ન નહીં કરી શકું. હજારો વાર મેં મારા લાઈવમાં કીધું છે કે તમે એ કાસ્ટમાં કોઈ અધર કાસ્ટમાં લગ્ન કરો ને તો પહેલા તો તમારી માન મર્યાદા આબરૂ, તમારું જે સન્માન એટલે કે સેલ્ફ રિસ્પેક્ટ એ ક્યારેય પૂરેપૂરી જળવાતી નથી.
એનું કારણ તો એક તો એ હોય કે તમે ઘરેથી ભાગીને સાબિત કરી દીધું હોય કે તમે એ મર્યાદા રેખા ચૂકી ગયા છો, ઓળંગી ગયા છો. જે આજ તમને બહુ દીકુ દીકુ જાનું જાનું સોના મોના કહી છે ને, એ કાલે સવારે એ નજરે જોવા મળશે કે તું માલી એટલે ભાગી ગઈ, તું બીજા એટલે હું આમ ન કલટીવો. આત્મસન્માન ઉપર પાછી ઠેસ પહોંચાડવી. બીજું કે મેં અધર કાસ્ટમાં એટલા માટે ઘણી વાર ના પાડી છે. ઘણા એને કહેતા કૃષ્ણાબેન તમને લવ મેરેજ થયો પ્રોબ્લેમ છે, એટલે ભાઈ દ દ કરો ને અમારા બાપાનું કાંઈ જતું નથી, અમે નથી કર્યા, એ બસ એનો અમને ગૌરવ એ છે આવ યુગમાં, બરાબર. પણ જ્યારે તમે લવ મેરેજ કરો ત્યારે તમને તો પહેલા તો એના ઘરે તમે જાઓ ને તો પહેલા તો એના વડીલો કોઈ રાજી હોય જ નહીં, બરાબર. ટૂંકા કપડાં પહેરવાથી વધુ ખરાબ થાય છે, એ તો હજારો વાર કીધું છે, હજારો વાર કીધું છે. શાસ્ત્રોમાં હાલો એક શાસ્ત્રોનો એક દાખલો દેવો છે, શાસ્ત્રોનું એક ઉદાહરણ આપવું છે, બરાબર. આજે મારે કે સાચું હોય કે ખોટું હોય, કારણ કે આપણા શાસ્ત્રો છે ને ઉદાહરણ દેવા જીવન જીવવા માટે ઘડાયેલા છે. કોઈ એમ કે કાલ્પનિક છે તો કાલ્પનિક માની લેજો. આપણે કાલ્પનિક દુનિયામાં ઝાઝા જીવીએ છીએ, મોબાઈલમાં ઘણું બધું કાલ્પનિક છે, મૂવી જોવા તો જાય તો મોટા ભાગના કાલ્પનિક હોય તો આપણે કેવા એન્જોય કરીએ છીએ. તો આને એક ઉદાહરણ માનજો કે શાંતનુ રાજા હોય ને અને ગંગા, એના બેના લગ્ન થયા હોય, ભીષ્મ પિતામહ એનો દીકરો હોય, બરાબર. તો એ જયારે સ્વર્ગમાં બેઠા હોય ને બ્રહ્મપુત્રી ગંગા, તો બ્રહ્માજી સાથે એની દીકરી સ્વર્ગમાં બેઠી હોય, સ્વર્ગમાં એટલે કહે ને કે અપ્સરાઓ નૃત્ય કરતી હોય, તે જોવા માટે ત્યાં એ બધા ભેગા થયા હોય. ત્યારે શાંતનુનો આગળ એ કંઈક ઋષભ નામનો રાજા હોય, એ જોવા આવે. તે ગંગાજીનો જે સાડીનો પલ્લુ હોય ને એ હવાથી આમ ઉડે ઉડે ને એટલે એના આ આ કહેવાય ને હું ક્લીવેજ આપણે આપણી ભાષામાં, તો ત્યાં એની નજર પડે, નજર પડે એટલે બ્રહ્માજી શ્રાપ આપે કે જાઓ તમે પૃથ્વી ઉપર જઈ અને તમે તમારા આ શ્રાપને ભોગવો. એમ માણસ રોજ શ્રાપ જ ભોગવે છે. આપણે કેટલું બધું દુઃખ લાગે એવું બોલીએ છીએ, જોઈએ છીએ, સાંભળીએ છીએ, તો આ એક શ્રાપ રૂપી જીવન જીવવા આપણે અહીંયા આવ્યા છીએ. તો એ એને એવો શ્રાપ આપ્યો, અને શ્રાપ આપ્યો ને એ વખતે ગંગાજીએ આઠ વસુઓને મુક્ત કરવાનો જેને શ્રાપ મળ્યો હતો ને એમાં આઠમાં હતા ભીષ્મ પિતામહ. કહેવાનો અર્થ એવો છે કે એ કેટલી ઊંચી મર્યાદાવાળી દુનિયા હશે કે ખાલી સાડીનો છેડવા મળ્યો તો એમ કીધું કે તમે પૃથ્વી ઉપર જઈને તમે આવું કરો એમ. તો અત્યારે તો બધા એમ કે એમાં શું હોય કે સ્ત્રીઓની કે દ્રૌપદીના કપડા ક્યાં ટૂંકા હતા, કે સીતાજીના કપડા ક્યાં ટૂંકા હતા, તો એને એવડા મોટા પરિણામે ભોગવ્યા ને, ટૂંકા નહોતા. શાસ્ત્રો હવે સાઈડમાં મૂકી દીધા. હા કમલેશભાઈ, કહેવાનો અર્થ એવો છે, કોઈ મને મારે મારે આ બોલ હું કે મેં ક્યારેય નથી કીધું કે હું બહુ સારી સ્ત્રી છું, પણ બને એટલું સારું બનવાની રહેવાની કોશિશ કરેલી છે હંમેશા. કોઈ મારી આઈડીમાં ત્રણ હજાર પ્લસ પોસ્ટ છે, એક મારો ક્લીવેજ બતાવો તો એક ફોટો દેખાડી ગયો, હાલો એક વિડીયો બતાવી ગયો કે એમાં કૃષ્ણાબેન આ કપડાં પહેર્યા છે ને તો થોડું ખરાબ લાગ્યું કે જાહેરમાં ન જોઈએ ક્યાં આ વિડીયો. તમે બહાર જાઓ છો તો તમને કેટલી પબ્લિક જોતી હોય છે, તમારા એ કપડાં, તમારા ટાઈટ કપડાં, તમારા હિપ્સ, તમારા ચેસ્ટની ઉપરની જે ક્લીવેજ જે આમ નેક ને બેક ને બધું ખુલ્લું ખુલ્લું રાખો છો. પછી એમ કે ઓલા છોકરાએ મારે સામું જોયું, ઓલી છોકરાએ મને આમ કમેન્ટ કરીને એને મારા માટે આ કર્યું તે કર્યું. એલા ભાઈ જાતે કરીને જીવ જોખમમાં મૂકો ને પછી તમારે એમ કેવું કે ઓલાએ આમ કર્યું. હવે વાત છોકરાની, બરાબર, કે છોકરાને બહુ બધી છોકરીઓ અટ્રેક્શન થાય ઓગણીસ વીસ વર્ષની ઉંમરે, આપણે યુવાનીમાં હોય એટલે.
પણ તમારી જ બેન દીકરીને કોઈ એવી રીતે કરતું હોય તો તમને કેટલું દુઃખ લાગી જાય. તો એ જમીર જીવતું રાખો કે પ્રેમમાં પડો, પ્રેમ કરો, તમ તારે ન ફાવે તો એને હારે આર્ગ્યુમેન્ટ કરીને અલગ પડી જાવ કે ભાઈ હવે મજા નથી આવતી, હવે તું તારા રસ્તે હું મારા રસ્તે, અથવા તો આપણે હવે આગળ નથી રહેવું આ હારે. પણ તમે એને બ્લેકમેલ કરવા મળો, કોકને હારે નથી રહેવું તો એને તમે મૂંઝવી દો અને તમે એને મરવા માટે મજબૂર કરી દો, શરમ આવી જોઈએ. કારણ કે ઈશ્વર તમને નથી છોડવાનો. કદાચ કોઈ સામેવાળું માણસ ભોળું પડે છે, ખોજું પડે છે કે માઈ ગયો આમાં ક્યાં લપમાં પડવું એવું કરીને કદાચ જાતું કરે છે ને, ઈશ્વરના ચોપડે કોઈને જાતું નથી કરતા. ઈશ્વર તો કેટલો ઓલો છે ખબર છે, એક જતો કેટલો દયાળુ છે ને એક જતો કેટલો ન્યાય ન્યાયપ્રિય હશે ઈશ્વર. વિચારો કે પોતાના સગા ભાણેજને, સુભદ્રાનો દીકરો પોતાના સગા ભાણેજને હોતા એને એના હોતા હસ્તાક્ષર કરી નાખ્યા હતા કે કુરુક્ષેત્રના મેદાનમાં સગો ભાણેજ હોતે વયો જાય. અર્જુન એનો પોતાનો પરમ મિત્ર હતો, સુભદ્રા એની પોતાની સગી બેન હતી, તો સગા ભાણેજ એ ન્યાયપ્રિય છે, એ કોઈને નથી છોડતા. તો જરીક ક્યાંક કોકને ગલત કરવી ને ત્યારે દસ વાર વિચારે અને દસ વાર એવું મનમાં આપણા આત્માને કહેવાય કે આ વસ્તુ કરી છે ગલત છે, ગલત છે તો આની માફી માંગી લઈએ, અહીંથી આપણે પાછા વળી જઈએ. માણસ માત્ર ભૂલને પાત્ર એવું કરી આ તો કોકના તમે જીવ લેવા માટે મજબૂર કરી ગયો. તો આજ મને કેવો વિચાર આવ્યો ખબર, સવાર સવારમાં મેં આ પોસ્ટ સાંજે જ વાંચી હતી. સવાર સવારમાં મને એવો વિચાર આવ્યો કે ભગવાન શ્રી કૃષ્ણએ અગિયાર અક્ષાહિણી સેના હું કામ મરવી નાખી છે? એ કેટલા કહીને કે તમારું નામ કાજલબેન રાખું છું, મારે કોઈની કોપી નથી બનવું. કાજલબેન જો એટલું બધું ખુલીને બોલી શકતા હતો તો એને વાણીમાં તો મારી કરતા વધારે તાકાત છે. હું તો ઈચ્છું છું કે દરેક રાઇટર સાચું લખે અને દરેક મોટિવેશનલ સ્પીકર હોય કે કોઈ વક્તા હોય કે એ ભલે એ સિંગર હોય, કલાકાર હોય કે કોઈ પોથી વાંચવા વ્યાસપીઠ ઉપર બેઠા હોય, એ દરેકને એક વિનંતી છે કે સાચું લોકો સુધી પહોંચાડો. ગમે એ વસ્તુનું જ્ઞાન હોય, એ હિસ્ટ્રીનું હોય કે કોઈ પણ વસ્તુનું. કા હસોડું બોલો, મૌન ધારણ કરી લો, બોલવું હોય તો એકદમ સાચું બોલો. કૃષ્ણની વાત નીકળી, મને એમ કે ભગવાન શ્રી કૃષ્ણએ કેવું કર્યું જો તો ખરા કે અગિયાર અક્ષરણીની સેના એને એને મરાવી નાખી એમ કરોડો લોકોને, એને એ કેટલા બેફામ થઈ ગયા છે તેને એને એમાં એ બધી વસ્તુમાં પોતે હસ્તક્ષેપ કર્યો. કહે છે કે પરશુરામ ભગવાને એકવીસ વખત પૃથ્વીને નક્ષત્રીય કરી નાખી હતી.